હવે વાત કરીશું સૌરાષ્ટ્રમાં વરસી રહેલા વરસાદ વિશે. રાજ્યના બસો વીસ તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. બોટાદના ગઢડા તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. ગઢડા તાલુકામાં તેર ઇંચથી વધુનો વરસાદ ખાબક્યો છે. ભાવનગરના પાલીતાણા તાલુકામાં અગિયાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સિહોર તાલુકામાં અગિયાર પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ ખાબક્યો છે. જેસર તાલુકામાં દસ પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉમરાળા તાલુકામાં દસ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ ખાબક્યો. સાવરકુંડલા તાલુકામાં દસ ઇંચ વરસાદ નોંધાયો છે. અગિયાર તાલુકામાં ચારથી સાત ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, તો બત્રીસ તાલુકામાં બેથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. બાસઠ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો અમદાવાદમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. તો જેસર તાલુકામાં દસ પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઉમરાળા તાલુકામાં દસ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો સાવરકુંડલા તાલુકામાં દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, તો અગિયાર તાલુકામાં ચારથી સાત ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો બત્રીસ તાલુકામાં બેથી ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. તો બાસઠ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો અમદાવાદમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યના બસો વીસ તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ સર્જાયા છે. કેટલીક જગ્યા પર ધોધમાર વરસાદ વરસ્યો છે, તો કેટલીક જગ્યા પર ધીમી ધારે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. અલગ અલગ આંકડા સામે આવી રહ્યા છે. રાજ્યમાં વરસાદની સ્થિતિને પગલે અલગ અલગ તાલુકાઓમાં વરસાદી આ આંકડા, જેમાં સિહોર તાલુકામાં અગિયાર પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો વધુ જાણકારી સાથે એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, અત્યારે વરસાદી માહોલ છવાયો છે સમગ્ર રાજ્યમાં, હાલ તાલુકાઓમાં શું સ્થિતિ છે વરસાદને લઈને, કેટલા ઇંચ વરસાદ નોંધાયો છે અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી છે?
ધરતી, સૌથી મહત્વપૂર્ણ છે કે ગુજરાતમાં જાણે કે ચોમાસું જામ્યું હોય તેવી પ્રતીતિ થયા વિના રહેતી નથી. જો ચોવીસ કલાકની વાત કરીએ તો જે રીતે વાદળછાયું વાતાવરણ અને ખાસ કરીને વરસાદ, સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થયો છે એવું કહીએ તો અસ્થાને નહીં ગણાય. ખાસ કરીને ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સતત આ માટે ચોવીસ કલાક કાર્યરત રહ્યું છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ આપ અત્યારે જે અમદાવાદ શહેરનું જો વાતાવરણ જોઈ રહ્યા હો તો સમગ્ર રીતે વાદળછાયું વાતાવરણ દ્રશ્યમાન થઈ રહ્યું છે. સમગ્ર રાત્રિ દરમિયાન પણ, એટલે કે ગત રાત્રિ દરમિયાન પણ સતત રીતે વરસાદ અવિરત રીતે ચાલુ રહ્યો છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ સત્તાવાર રીતે ભલે દોઢ ઇંચ જેટલો વરસાદ થયો છે, પરંતુ તેના કરતાં પણ અમુક વિસ્તારોમાં વધુ વરસાદ થયો છે અને ભારે વરસાદ થવાના કારણે અને તેમજ પવન સાથે તેમજ વીજળીના કડાકા ભડાકા સાથેનો આ વરસાદ થઈ રહ્યો છે. એટલે કહી શકાય કે ચોમાસું જાણે કે સત્તાવાર રીતે ચોમાસાનો પ્રારંભ થઈ રહ્યો છે, નૈઋત્યના ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે તેવું કહી શકાય. સામાન્ય રીતે જોઈએ તો પણ જે રીતે પંદરમી જૂનથી ચોમાસાની શરૂઆત થતી હોય છે તેના સ્થાને એક દિવસ માત્ર મોડું થયું છે, પરંતુ ચોમાસાનો પ્રારંભ થઈ ગયો હોય તેવી પ્રતીતિ નગરજનો પણ કરી રહ્યા છે. આ થઈ અમદાવાદની વાત. અમદાવાદની સાથે સાથે જો સમગ્ર રાજ્યની વાત કરીએ તો રાજ્યમાં પણ સાર્વત્રિક વરસાદ થયો છે. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ રાજ્યના બસો ને વીસ તાલુકામાં, એટલે કહી શકાય કે દરેક જિલ્લાને આવરી લેવામાં આવ્યા છે અને વરસાદ થયો છે. સૌથી મહત્વપૂર્ણ જોઈએ તો ભાવનગર જિલ્લામાં જે વધુ પડતો વરસાદ થયો છે અને એક સાથે ચોવીસ કલાકના જો અહેવાલ પ્રાપ્ત કરીએ તો દસ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને સૌથી વધુ વરસાદની જો વાત કરીએ તો ગઢડા તાલુકામાં ચોવીસ કલાકમાં તેર ઇંચ કરતાં વધુ વરસાદ પ્રાપ્ત વધુ વરસાદ થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ ઉપરાંત જોઈએ તો સિહોર છે, જેસર છે એ તાલુકામાં પણ, ઉમર ઉમરાળા છે એ તાલુકા, સાવરકુંડલા અમરેલી જિલ્લાનું સાવરકુંડલા છે વગેરે તાલુકામાં પણ દસ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. એટલે એક રીતે કહી શકાય કે વરસાદનો પ્રારંભની દ્રષ્ટિએ જોઈએ તો ચોક્કસ રીતે આનંદદાયક સમાચાર કહી શકાય અને સાર્વત્રિક વરસાદ સમગ્ર રાજ્યના દરેક તાલુકામાં થયો છે એમ કહી શકાય. આ ઉપરાંત જોઈએ તો જે દસ ઇંચ કરતાં જો ઓછા વરસાદની વાત કરીએ તો બોટાદમાં પણ સારો વરસાદ થયો છે, મહુવા ભાવનગર જિલ્લામાં આવ્યું છે તેમાં પણ સારો વરસાદ થયો છે. આ ઉપરાંત રાજુલા, સમગ્ર રીતે જોઈએ તો બત્રીસ તાલુકા એવા છે જ્યાં બેથી ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. એ અગિયાર તાલુકા એવા છે જ્યાં ચારથી સાત ઇંચ જેટલો વરસાદ થયો છે. બાસઠ તાલુકા એવા છે જ્યાં એકથી બે ઇંચ વરસાદ થયો છે અને ધરતી એકસો ને છ તાલુકા એવા છે જ્યાં સમગ્ર રીતે એક ઇંચ કરતાં ઓછો વરસાદ થયો છે. પરંતુ જે માહોલની દ્રષ્ટિએ જોઈએ તો ચોક્કસ રીતે વરસાદી માહોલ છવાયેલો છે, વાદળછાયું વાતાવરણ રહેલું છે, તેમજ વીજળીના કડાકા અને ભડાકા સાથે હાલના તબક્કે પણ વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેના સંદર્ભમાં આગામી સમયમાં પણ વરસાદ ભારેથી અતિભારે અને ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વરસાદનો જે પ્રવેશ છે એ મોટા પ્રમાણમાં રહે અને ભારેથી અતિભારે વરસાદ હજુ પણ દિવસોમાં થાય અને ખાસ કરીને તારીખની દ્રષ્ટિએ જોઈએ તો વીસ તારીખ સુધી આ વરસાદ ભારેથી અતિભારે વરસાદ રાજ્યના અનેક વિસ્તારોમાં થાય એવી પૂરી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એકંદરે કહી છે કે જે રીતે વરસાદનો પ્રારંભ થયો છે તેના કારણે ટાઢોળું વાતાવરણ તેમજ ખાસ કરીને ખેતીના કારણે ખેતીના પાકને જે રીતે આ વખતનું ચોમાસામાં ફાયદો થાય તે પ્રમાણેની આગાહી પણ જે હવામાન નિષ્ણાતો દ્વારા તેમજ ખેડૂતો દ્વારા પણ, ખેડૂત સમાજ દ્વારા પણ કરવામાં આવી છે. પરિણામે કહી શકાય કે આ વસ્તુ ચોમાસું ગુજરાતમાં એકંદરે ખાસ કરીને ખેડૂતો માટે, ખેતી માટે તેમજ સમગ્ર પ્રજા માટે લાભદાયી પુરવાર થશે. ધરતી.
નિર્માણ થયું છે. તાલુકાઓમાં વરસાદના આ આંકડા સામે આવ્યા છે. જે અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર.